જીતી લે છેલ્લો હવે દાવ કાળ તારી કેડે પડ્યો છે.
એ જીતી લે હવે છેલ્લો દાવ કાળ તારી કેડે પડ્યો છે.
એ માતાના ઓદરમાં નવ મહિના ઝૂલ્યો,
ઓ માતાના ઉદરમાં નવ મહિના ઝૂલો,
ગર્ભ તે વાસમાં બોલે બંધાણો.
પ્રભતે વાસમાં બોલે બંધાણો.
નહીં વિસરું હરી તારું નામ કાળ તારી કેડે પડ્યો છે.
છે નહીં વિસરું હરી તારો નામ કેડ તારી કેડે પડ્યો છે.
રમત ગમતમાં બાળપણ ખોયું,
રમત ગમતમાં બાળપણ ખોયું,
એ જોતા જોતા રે તારી જુવાની જાય છે.
જોતા જોતા રે તારી જુવાની જાય છે.
એ જોજે ગઢપણ ના ખેલ કાળ તારી કેડે પડ્યો છે.
એ જોજે ગડપણ ના ખેલ કાળ તારી કેડે પડ્યો છે.
એ નવરો બેઠો મૂરખ નંદ્યા કરે છે,
એ નવરો બેઠો મૂર્ખ નંદ્યા કરે છે.
એ ભક્તિ કરવામાં એને આળસ ઘણી થાય છે.
ભક્તિ કરવામાં એને આળસ ઘણી થાય છે.
એ જાગીને કરી લે વિચાર કાળ તારી કેડે પડ્યો છે.
એ જાગીને કરી લે વિચાર કાળ તારી કેડે પડ્યો છે.
એ માયાના ઘેનમાં ઘેલો બન્યો છે,
માયાના ઘેનમાં ઘેરો પડ્યો છે.
માયા દેખીને મૂરખ ફૂલી રહ્યો છે.
માયા દેખીને મૂર્ખ ભૂલી રહ્યો છે.
એ નથી રહ્યું દેહનું ભાન કાળ તારી કેડે પડ્યો છે.
એ નથી રહ્યું દેહનું ભાન કાળ તારી કેડે પડ્યો છે.
એ સંતો ભક્તોએ એક આટડી માંડી છે,
સંતો ભક્તો એક આટડી માંડી છે.
નથી લખતા ચોપડે ને નથી લેતા નાણું,
નથી લેતા ચોપડે નથી લેતા નાણું.
એ મફતની ભક્તિ વેચાય કાળ તારી કેડે પડ્યો છે.
એ મફતની ભક્તિ વેચાય કાળ તારી કેડે પડ્યો છે.
એ સુરા રે નર કોઈ ભક્તિ રે કરશે,
સુરાને નર કોઈ ભક્તિ રે કરશે.
એ નથી કાયર ના કામ કાળ તારી કેડે પડ્યો છે.
એ નથી કાયરના કામ, કાળ તારી કેડે પડ્યો છે.
એ ગાજો ગોવિંદના ગુણ, અવસર મોઘો મળ્યો છે.
ગાજો ગોવિંદના ગુણ, અવસર મોંઘો મળ્યો છે.
એ જીતી લે સેલો હવે દાવ, કાળ તારી કેડે પડ્યો છે.
છે જીતી લે છેલ્લો હવે દાવ, કાળ તારી કેડે પડ્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।